કાલ અહેમદાબાદ ગ્રામ્ય પોલીસને એક ગુપ્ત બાતમી મળી હતી કે બોપલ પોલીસ સ્ટેશનની હદમાં જેફાયર સ્ટેજ કરીને એક ફાર્મ હાઉસ છે આ ફાર્મ હાઉસમાં એક ગેરકાયદેસર દારૂની મહેફિલ થવાની છે અને આજે ડીજે પાર્ટી અને એન્યુઅલ ગેટ ટુગેધરની એવજમાં ઘણા બધા ફોરેન નેશનલ્સ ત્યાં ભેગા થવાના છે અને ત્યાં દારૂની મહેફિલ દારૂ અને હુકાની મહેફિલ થવાની છે આ બાતમીને આધારે અમે જુદી જુદી ટીમો બનાવવામાં આવી જેમાં બોપલ પોલીસ સ્ટેશનની ટીમ એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ હતી એ જુદી જુદી ટીમો એને અમારા બાતમીદાર અમારા ટીમના જે સભ્યો જે છે એ ઇવેન્ટના પાસ જે લઈને આ ઇવેન્ટમાં એન્ટર કર્યા હતા અને ઇવેન્ટમાં જે વસ્તુ ચાલતી હતી તમામ વસ્તુની માહિતીને આધારે જે અમે આ રેટ પાડવામાં આવી હતી આ રેડમાં ટોટલ વીસ લોકોની અટકાયત કરવામાં આવી છે વીસ લોકોમાં મેજોરિટી જે છે આફ્રિકન નેશનલ્સ છે જેમાં સૌથી વધારે કેન્યાના લોકો છે અને તમામ લોકો જે અહીંયા જુદી જુદી યુનિવર્સિટીઝમાં ભણતા હતા અને અમદાવાદના જુદા જુદા વિસ્તારોમાં રહેતા હતા પર જે એના સાથે સાથે આજે પાર્ટીના આયોજનમાં જે લોકો તમામ લોકો જે હતા એ તમામની પણ ધરપકડ કરવામાં આવી છે જે ફાર્મહાઉસના જે ઓનર છે મિલન પટેલ એની પણ ધરપકડ કરવામાં આવી છે ઓર આજે જે જે લોકો સામેલ હતા એ તમામને પણ અટક કરવામાં આવી છે જે સપ્લાય કરનાર બે લોકો અનંત રાજેન્દ્ર કપિલ અને આશીષ કાંતિલાલ જાડેજા એ બને મોટેરા વિસ્તારના છે એની પણ ધરપકડ કરવામાં આવી છે આ પાર્ટી જે એનો કહેવાનો હતો કે જે રીતે આ જે પાર્ટી એન્યુઅલ ગેટ ટુગેધરની એવજમાં હતી પર એમાં મ્યુઝિક અને લાઇટ શો જેવું એની થીમ હતી અને સાથે સાથે પછી પાછળથી જાણવા મળ્યું છે કે એમાં દારૂની પણ દારૂ પણ સારું કરવામાં આવશે રેડ અમારી ઘણી લાંબી ચાલી હતી લગભગ અમે અગિયાર વાગ્યાથી લઈને સવાર ચાર પાંચ વાગ્યા સુધી અમારી રેડ ચાલી હતી અને જે પાર્ટીનો જે શરૂઆતનો જે સમય હતો આ લગભગ આઠ વાગ્યાનો હતો અને આ આઠ વાગ્યાથી સવાર સુધી ચાલવાની હતી આ પાર્ટી આ દરમિયાન અમારી જુદી જુદી ટીમો એક વોટ્સએપ ગ્રુપને મારફતે એનો એક ક્લોઝ ગ્રુપ હતો એ ક્લોઝ ગ્રુપના મારફતે વેચવામાં આવ્યો હતો એ પાસ અમારી ટીમ ત્યાં ખરીદી અને ખરીદી કરીને જે ત્યાં આ પાર્ટીને અટેન્ડીને રીતે ત્યાં ગયા હતા એને પછી આ આધારે આ રીટ કરવામાં આવે છે પાસની ત્રણ કેટેગરી હતી પાસની જુદી જુદી કિંમત હતી જે એક ટ્વેન્ટી ફાઈવ હંડ્રેડનો હતો એક આર્લી વર્ડ્સ માટે સેવન હંડ્રેડનો હતો અને જે એમ એક ડાયમંડ કેટેગરીનો છે પચીસ હજારનો પણ પાસ હતો મેજોરિટી જે છે ગુજરાત યુનિવર્સિટીના છે એ તમામ લોકોની જે આ પ્રકારની જે ગુના આચરિત કરવાનો હતો આ તમામની માહિતી અમે જે તે યુનિવર્સિટીમાં લિખિતમાં જાણ કરવામાં આવશે એની જે પણ કાર્યવાહી જે છે આ તમામ એજન્સી મારફતે કરવામાં આવશે આજે પાસમાં કઈ રીતે અને કઈ જગ્યાએથી આજે પાસની પાસ છપાવ્યા હતા કોનાથી એ ડિજિટલી જે ક્રિએટ કરાવ્યા હતા એની પણ તમામ પ્રકારની માહિતી ભેગી કરવામાં આવશે

આ જે બ્રેથ એનાલાઇઝર મેં પોઝિટિવ આવ્યો હતો એ તમામની મેડિકલ કરીને એ લગભગ પંદર લોકો જોયા પીધેલી હાલતમાં હતા એ પંદરની અટકાયત કરી છે આ દારૂનો જથ્થો અત્યાર સુધી જે દારૂ સપ્લાય કરનાર બે લોકોની જે ધરપકડ કરી છે એમાં અનંત રાજેન્દ્ર કપિલ અને આશીષ કાંતિલાલ જાડેજા એ બનાતી પૂછપરછમાં અત્યાર સુધીને આ ખબર પડી છે કે જો અમદાવાદ ને વિસ્તારથી જો આ દારૂનો જથ્થો લાવેલો છે અને અહીંયા સપ્લાય એને સંતાડીને રાખ્યો હતો અને જ્યારે પાર્ટી શરૂ થઈ હતી તે વખતે દારૂ શરૂ કરતા હતા આયોજક જે છે જોન નામનો એક કેનિયન નેશનલ છે એને આ જે પાર્ટી જે હતી આ એક એન્યુઅલ ગેટ ટુગેધર ની ફોર્મમાં હતી અને પહેલા કોઈ એવી પાર્ટી કરેલી છે કે નથી જો આ અત્યારે પૂછપરછમાં સામે આવશે મિલન પટેલ નો બેકગ્રાઉન્ડની પૂછપરછ અત્યારે ચાલુ છે અને અત્યારે આ ભાગ ભાગરૂપે જો એમાં ધરપકડ કરવામાં આવી છે એની અત્યારે જો એ તપાસ ચાલુ છે અને એને વિરુદ્ધ કોઈ ગુના નોંધાયેલા છે ક્યાંથી લાવેલે છે એને ઉપરની કડીમાં કોણ સામેલ છે એ તમામને ઉપર કાર્યવાહી કરવામાં આવશે ફાર્મ હાઉસ જે છે આ એક દિવસ માટે થી આપવામાં આવ્યો હતો એની કોઈ પરમિશન કોઈ પણ એજન્સીથી લેવામાં આવ્યો ટોટલ ફિફ્ટી વન બોટલ્સ જે ટોટલ દારૂ મળેલું છે એને ટોટલ જે મુદ્દા માલ જે છે આ લગભગ સાત લાખની આસપાસ છે અને બાકી બીજો પણ જો અત્યારે કબજો કરવામાં અત્યાર સુધી અમારી જે ટોટલ સર્ચમાં કોઈ પણ નશાકારક પદાર્થ મળેલો નથી પણ જે હુક્કા જે છે હુક્કાનો કન્ટેન્ટ જે અત્યારે એફએસએલમાં મોકલવામાં આવે છે એમાં કોઈ ડ્રગ્સ હોય તો જો આની એફએસએલની રિપોર્ટના આધારે જો એનડીપીએસમાં પણ ગુનો દાખલ કરવામાં આવશે સર 72 લોકો હતા તો 20 થી 30 ડખલ કરવાનો એમાં જે 15 લોકો હતા એ 15 લોકો ખરેખર પીદેલી હાલતમાં હતા અને પાર્ટી જ્યારે લગભગ શરૂ થઈ જતી તે વખતે અમારી ટીમ પહોંચી ગઈ હતી પર એને કારણે જો પોઝિટિવ રિપોર્ટ જેમની આવી હતી બ્રેચ એનાલાઇઝર અને મેડિકલમાં એમની ધરપકડ કરવામાં આવી છે પર એની સાથે સાથે આ પાર્ટીના આયોજનમાં જે લોકો સામેલ હતા એને વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે એની પણ જે અત્યારે એવા આ તપાસનો વિષય છે અને એને ખબર હોય કે જો ત્યાં દારૂ શરૂ થવાનો છે એને તેમ પહોંચ્યા હોય તો જો એને વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે એ તમામને આરોપી મેં લેવામાં આવશે આ જે રેડ હતી ઘણી લાંબી સમય સુધી ચાલી હતી અને એમાં ઘણી બધી વસ્તુ કબજા કરવામાં આવશે આવી હતી અને એના પાસપોર્ટ એ તમામની વિગત એનું એકચ્યુઅલ નામ શું છે બિકોઝ ઘણી બધી વખત જો એ ખોટા નામ પણ આપી શકે એવું શક્યતા હોય તો એ તમામની જે પૂછપરછ એને તમામની જે ડિટેલ વેરિફિકેશન માટે જે આ લાંબે સમય સુધી ચાલી હતી ઓર ત્યાં સુધી એ લોકો ઘરે પહોંચ્યા ન હતા તો એને કારણે જે એના જે અહીંયાના જે ફ્રેન્ડ સર્કલમાં જે લોકો હતા એ બધા પણ ફાર્મ ત્યાં પહોંચ્યા હતા આ જે આ જે ગેટ ટુગેધર હતી આ આફ્રિકન નેશનલ્સની ગેટ ટુગેધર હતી અને જેમાં કેન્યા મોજાંબિક મેડાગાસ્કર કોમરોસ એ પ્રકારના એને બે ત્રણ ઓર કન્ટ્રીઝના જે લોકો હતા એને ખરેખર આ આફ્રિકન નેશનલ્સની ગેટ ટુગેધર હતી એને કારણે જો એમાં આફ્રિકન નેશનલ્સની ધરપકડ કરવામાં આવી છે અમે જેટલો વેલો કરી શકીએ જો એમાં તપાસમાં તમામ જે જે આ ઉપરની જે કડીમાં કોણ લોકો સામેલ હતા એને ખરેખર જથ્થો ક્યાંથી આવ્યો હતો આ વહેલામાં વહેલા એમની તપાસ કરીને જો એને મૂળ સુધી પહોંચીએ છીએ